ગુજરાતમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં થઈ રહેલા વિલંબ અને આદિજાતિના વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિ મામલે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર સમક્ષ પ્રશ્નો અંગે પૂછતા શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં નવા ટેકનિકલ પારદર્શી માળખાકીય સુવિધા માટેની કામગીરી ચાલી રહી હોય તેમ જણાવી ખૂબ ઝડપી પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં આવશે. ગુજરાતમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં થઈ રહેલા વિલંબ અને આદિજાતિના વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિ મામલે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર સમક્ષ પ્રશ્નો અંગે પૂછતા શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં નવા ટેકનિકલ પારદર્શી માળખાકીય સુવિધા માટેની કામગીરી ચાલી રહી હોય તેમ જણાવી ખૂબ ઝડપી પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી.
2010 પછી પૂરા ગુજરાતમાં જે ભરતી પ્રક્રિયાઓ આપણી જે પારદર્શક થઈ છે, એ 1થી 5ની હોય, 6થી 8ની, 9, 10 અને 11, 12. એમાં 6થી 8માં જે થોડી આપણી કોર્ટ મેટર બની એટલે થોડી પેન્ડિંગ થઈ છે અને એને પણ તમામ જે આપણા જે ઉમેદવારો છે એમને સાંભળવાની પ્રક્રિયા લગભગ પૂર્ણ થવાના આરે છે અને એના પછી આપણે એમાં આગળ વધીશું. એ બાકીની જે આપણે જે વાત કરી છે, જે જગ્યાઓ ખાલી રહી છે, વેટિંગ લિસ્ટ આપણે ઓપરેટ કરવાનું, એના માટે પોર્ટલની અમે વ્યવસ્થા કરીએ છીએ. આપણી વ્યવસ્થા છે, ભરતી પ્રક્રિયા પારદર્શક છે, કોઈને પણ અન્યાય ના થાય એના માટેના પ્રયત્નો છે અને ટૂંક સમયમાં એ પણ આપણે પૂરા પૂરા કરીશું.
કચ્છમાં જે 4000 જેટલી જગ્યાઓ વિશેષ ભરતી આપી છે, પરંતુ આટલી બધી ભરતી સાથે હોવાના કારણે ઉમેદવારો જે નિયમો છે એ નિયમો પ્રમાણે તમને ઉમેદવારો નથી મળતા, તો એમાં શું કઈ આગળ વધારવા?
ઉમેદવારો જે છે એ અમારી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ જ છે. હવે એ જે જે વેકેન્સી ખાલી રહેશે એના માટે આવનારા સમય માટે અમે નક્કી કર્યું છે, અમારું ભરતી બોર્ડ ચાલે છે અને તમામ અમારું વિભાગ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ આ માર્ગદર્શન હેઠળ આવનારા સમયમાં TET 1, TET 2, TAT માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિકની આપણી એક્ઝામ પણ લઈશું. એટલે જે વિદ્યાર્થીઓ આ 2 વર્ષથી જે બીએડ કરીને જે તાલીમી સ્નાતકો જે છે એમને પણ એની તક મળે એના માટેની વ્યવસ્થા અમે ટૂંક સમયમાં કરવાના છે.
એસટીના જે વિદ્યાર્થીઓ
Bureau report, Janadesh news.